સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો નવો જાદુ વિદ્યાર્થી હોલ ટિકલમાં હાજર પરંતુ પરિણામમાં ગેરહાજર માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલી બી એ સેમેસ્ટર સિક્સ એક્સટર્નલ પરીક્ષામાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો એક શરમજનક છબરડો સામે આવ્યો છે પરીક્ષાની હોલ ટિકિટ ચીસો પાડીને કહે છે કે વિદ્યાર્થી નિયમ મુજબ હાજર હતા નિરીક્ષકના હસ્તાક્ષર અને હાજરી પૂરવાનો સ્પષ્ટ પુરાવો સીસીટીવી અહીં મોજૂદ છે આવું એક સાથે નહીં અને એક સાથે થાય છે છતાં યુનિવર્સિટીની વહીવટી બુદ્ધિ મુજબ એ જ વિદ્યાર્થીને તેના પરિણામમાં એબસન્ટ જાહેર કરવામાં આવ્યું છે આ કેવો જાદુ છે શું યુનિવર્સિટીમાં હવે પેપર વિદ્યાર્થીઓને પણ ભૂતપ્રેત લખવા આવે છે વિદ્યાર્થીઓના સવાલો જેના જવાબ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આપવા પડશે નિરીક્ષકની સહી અને વિદ્યાર્થીની હાજરી હોવા છતાં તેને ગેરહાજર દર્શાવતું એ માત્ર બેદરકારી છે કે પછી ભ્રષ્ટાચારનો નવો એજન્સી કોન્ટ્રાક્ટ છે શું પરિણામો મનસ્વી રીતે લખવામાં આવે છે પરીક્ષાનું સંચાલન કરતા અધિકારીઓ શું ખુરશી પર માત્ર બેસવા માટે છે કે પછી તેમની જવાબદારી પણ કઈ છે શું આ છબડા માટે પરીક્ષા નિયમક જવાબદાર નથી આવી બેદરકારીથી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચડા કરનારા જવાબદાર અધિકારીઓ અને એજન્સી પર કાયદેસરની કાર્યવાહી કેમ ન થવી જોઈએ અમારી માંગણી છે કે સંબંધિત વિદ્યાર્થીઓને તાત્કાલિક સુધારેલી માર્કશીટ આપવામાં આવે અને તેમના સમયનો બગાડ બદલ જવાબદારો સામે કાર્યવાહી થાય આ ભૂલ માટે જવાબદાર અધિકારીઓ અને એજન્સી પર તાત્કાલિક ફોજદારી કાર્યવાહી હાથ ધરવામાં આવે ભવિષ્યમાં આવી બેદરકારી ફરી ન થાય તે માટે કડક દાખલો બેસાડવામાં આવે આ માત્ર એક વિદ્યાર્થીની માર્કશીટ પર ગેરહાજરનો કાળો ડાગ નથી આ તો આખી સિસ્ટમની શરમજનક લાપરવાહીનું પ્રમાણપત્ર છે વિદ્યાર્થીએ પેપર લખીને પોતાની ફરજ નિભાવી છે હવે યુનિવર્સિટીની ફરજ છે કે તે ઈમાનદારીથી પરિણામ આપે જો આ છબરડો તાત્કાલિક સુધારવામાં આવે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને સૌરાષ્ટ્ર છબરડા યુનિવર્સિટી તરીકે ઓળખવામાં કોઈ અતિશયોક્તિ નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુવરાજસિંહ જાડેજા સૌરાષ્ટ્રની સૌથી મોટી યુનિવર્સિટી એટલે કે ગોઠવણ યુનિવર્સિટી માફ કરજો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની એક ઘોર બેદરકારી અને ઘોર લાપરવાહી સામે આવી છે જી હા આથી થોડા સમય પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંતર્ગત બીએ એ સેમ સિક્સની એક્સટર્નલી પરીક્ષા લેવામાં આવી હતી માર્ચ બે હજાર પચીસમાં અને માર્ચ બે હજાર પચીસની જે પરીક્ષા લીધી હતી એનું રિઝલ્ટ આથી થોડા દિવસ પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલો છે હવે જે ઉમેદવારોએ જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી એને આ રિઝલ્ટની અંદર એબસન્ટ બતાડવામાં આવ્યા છે એટલે કે ગેરહાજર બતાડવામાં આવ્યા છે જોવા જઈએ તો આધાર પુરાવા સાથે વાત કરીએ આ છે ઉમેદવારોની હોલ ટિકિટ એ હોલ ટિકિટમાં તમે જોઈ શકો છો કે ઉમેદવારે બી એ સેમ સિક્સ એક્સટર્નલ માર્ચ બે હજાર પચીસમાં આની પરીક્ષા આપી છે આ જેના પ્રશ્નપત્રો છે પ્રશ્નપત્રોમાં એ તમામ જે ઉમેદવાર છે એ ઉમેદવારોની તમામ જગ્યાએ હાજરી પણ બોલે છે અને ત્યાં નિરીક્ષક છે નિરીક્ષકની સાઇન પણ બોલે છે અને આ જ ઉમેદવારને જોવા જઈએ તો આજથી થોડા દિવસ પહેલાં જે રિઝલ્ટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલું છે એ પ્રસિદ્ધ કરેલા રિઝલ્ટમાં આ ઉમેદવારને એપ્સન્ટ બતાડવામાં આવ્યા છે હોલ ટિકિટની અંદર આ વિદ્યાર્થી પ્રેઝન્ટ છે અને રિઝલ્ટની અંદર આ વિદ્યાર્થીને એપ્સન્ટ બતાડવામાં આવ્યા છે આવા અનેક લોકો સાથે આ રિઝલ્ટની અંદર ચેડા કરવામાં આવ્યા છે જોવા જઈએ તો આ ભાઈ જે છે એમાં હિસ્ટોરિકલ સ્ટડી ઓફ કલ્ચર ઓફ ઇન્ડિયા આ છે આ વિષયની અંદર આ ભાઈને એપ્સન્ટ બતાડવામાં આવ્યો છે ખરેખર હોલ ટિકિટની અંદર આ ભાઈએ પરીક્ષા આપી છે આ પરીક્ષા જે હતી એ પરીક્ષા હતી ત્રણ ચાર બે હજાર પચીસ ત્રણ ચાર બે હજાર પચીસમાં ત્રણ વાગ્યાથી લઈને સાડા પાંચ વાગ્યા સુધીનું પેપર હતું એ ભાઈ પોતાનું સીટ નંબર બેઠક ક્રમાંક નંબરથી લઈને પોતાની સાઇન પણ કરી છે નિરીક્ષકની પણ સાઇન છે આમાં કહી શકાય કે હોલ ટિકિટની અંદર આ વ્યક્તિ હાજર છે જ્યારે રિઝલ્ટની અંદર આને ગેરહાજર બતાવવામાં આવ્યો છે એ જ રીતે બીજા વિદ્યાર્થીઓ સાથે પણ આવું જ થયું છે જેમાં હોલ ટિકિટની અંદર જે છે એ વિદ્યાર્થી પ્રેઝન્ટ છે અને જ્યારે રિઝલ્ટ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે ત્યારે આ વિદ્યાર્થીને એપ્સન્ટ બતાડવામાં આવ્યો છે એટલે આ ઘોર બેદરકારી અને ઘોર લાપરવાહી છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી યુનિવર્સિટીમાં ફરી એક વખત સામે આવી છે જોવા જઈએ તો અમે સ્પષ્ટપણે માગણી કરીએ છીએ કે આના પાછળ જે પણ જવાબદાર લોકો હોય એની ઉપર તાત્કાલિક એક્શન લેવામાં આવે જે પણ જવાબદાર એજન્સી હોય એ એજન્સી વિરુદ્ધ પણ એક્શન લેવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ વિદ્યાર્થીઓનું રિઝલ્ટ સુધારી જેમાં એ પ્રેઝન્ટ છે એમાં એના જે પણ માર્ક થતા હોય એ માર્કને પ્રસિદ્ધ કરી અને વિદ્યાર્થીઓને જે આ કન્નડગત પડી રહી છે વિદ્યાર્થીઓની જે કહી શકાય કે મુશ્કેલી પડી રહી છે એનું તાત્કાલિક સમાધાન લાવવામાં આવે એવી અમારી સ્પષ્ટપણે માંગણી છે જય હિન્દ જય ભારત